Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો rajkot સિટી બસ અકસ્માત કેસમાં નવા ખુલાસા થઈ રહ્યા છે. સાથોસાથ તંત્રની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. આ તમામ વચ્ચે ભાજપના નેતાની ભૂમિકા પણ સામે આવી છે. તો બસના ડેશ કેમમાં કેદ અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. જોઈએ નેતાજીની ખાયકીએ લીધો ચારનો ભોગ. Rajkot બસ અકસ્માત કેસમાં નવા ખુલાસા. ભાજપના મહામંત્રીએ માંગ્યો હતો કોન્ટ્રાક્ટ. ડ્રાઈવરનું લાયસન્સ હતું એક્સપાયર્ડ. મોટા માથાની ખાઈકીએ લીધો ચારનો ભોગ. rajkot સિટી બસ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. E52 નંબરની બસની અંદર લાગેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે બસ ચાલક શિશુપાલસિંહ રાણાએ સિગ્નલ પર ઉભેલા લોકોને અડફેટે લીધા. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે સમગ્ર ઘટના બની હતી. રાજકોટના ઇન્દિરા સર્કલ પર સિટી બસ ચાલકે કરેલા અકસ્માતમાં પોલીસ અને તંત્રની કાર્યવાહી સામે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસે અજાણ્યા 15થી 20 લોકો સામે ફરિયાદ નોંધી છે, જેમણે અકસ્માત પછી તોડફોડ કરી હતી. જ્યારે 4 લોકોના જીવનદીપ બુઝાવનારી કંપની પીએમઆઈને ફક્ત 2674 રૂપિયાનો દંડ જ ફટકાર્યો છે. કારણ એક જ કે એજન્સીનું સંચાલન મહાનગરપાલિકાના પૂર્વ આસિસ્ટન્ટ ઇજનેર જસ્મીન રાઠોડ અને ભાજપના આગેવાન વિક્રમ ડાંગર કરી રહ્યા છે. દિલ્હીની પીએમઆઈ કંપનીની ઇલેક્ટ્રિક બસ હોવાની વિગતો ખુલી છે, જેમાં ભાજપના નેતા વિક્રમ ડાંગરની વિશ્વમ કંપની સાથે કરાર થયો હતો. કંપનીને અનેક વખત નોટિસો, પેનલ્ટી છતાં કોઈ કડક પગલાં ન લેવાયા, કારણ કે વિક્રમ ડાંગર ભાજપ ધારાસભ્યના નજીકના માનવામાં આવે છે. Rajkot બસ અકસ્માત કાંડમાં આરોપી વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ ઉઠી છે. માત્ર ડ્રાઈવર જ નહીં પણ કોન્ટ્રાક્ટર ભાજપ નેતા પણ સમગ્ર કાંડમાં દોષિત હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે સિટી બસના ડ્રાઈવરની ભરતીની જવાબદારી ભાજપ નેતા વિક્રમ ડાંગર સંભાળતો હતો. ડ્રાઈવરને કઈ જગ્યાએ સેટ કરવા તે ભાજપ નેતા વિક્રમ ડાંગર જ નક્કી કરતો હતો. તો જાણવા એમ પણ મળ્યું છે કે સિટી એન્જિનિયરની ભલામણથી વિક્રમ ડાંગરને સુપરવાઇઝરનું કામ મળ્યું હતું. ત્યારે કોન્ટ્રાક્ટ મેળવનાર ભાજપના નેતા વિક્રમ ડાંગર વિરુદ્ધ શું કાર્યવાહી થશે તે સૌથી મોટો સવાલ છે. જો કે હાલ તો વિક્રમ ડાંગર ફરાર છે. વીટીવી ન્યૂઝની ટીમે તેના ઘરે તપાસ કરતા તે ફરાર હોવાનું સામે આવ્યું છે.
જવાબદારો સામે કાર્યવાહી અંગે મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ રાગ આલાપ્યો છે. તેમણે કહ્યું કે સિટી બસની એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે. કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે તે અંગે તપાસ પણ ચાલુ છે. તેમણે કહ્યું કે ડિપોઝિટ જપ્ત કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવી છે.
એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ, જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક વખત આખું ડિટેલ્ડ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું, was the driver at fault, કે ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી, આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ.
રાજકોટમાં સિટી બસ અકસ્માતને લઈને શહેર કોંગ્રેસે આક્રમક વિરોધ કર્યો. કોંગ્રેસ નેતાઓએ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી, જેમાં મહાનગરપાલિકા વિપક્ષ નેતા વશરામ સાગઠિયા સહિત કોંગ્રેસ આગેવાન મહેશ રાજપૂત અને ગાયત્રીબા વાઘેલા જોડાયા હતા. કમિશનરની કચેરીએ પહોંચીને કોંગ્રેસ નેતાઓએ કોન્ટ્રાક્ટરની એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી અને સાથોસાથ મ્યુનિસિપલ કમિશનરની નિયત પર પણ સવાલો ઉઠાવ્યા.
ખાસ અમારી માંગ છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. આમાં ડ્રાઈવર પણ આવી જાય, સાથે સાથે જે એજન્સીને આ કોન્ટ્રાક્ટ મળેલો છે એ એજન્સી અને એજન્સીના સુપરવાઇઝરની સાથે સાથે રાજકોટ મહાનગરપાલિકાનું જે સુપરવિઝન કરે છે એ અધિકારીઓ પણ આમાં એટલા જ જવાબદાર છે. ત્યારે એટલે એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. અને ખાસ જે આ કોન્ટ્રાક્ટ તમે જોશો તો જે એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો છે એના પછી જે પેટા એજન્સી જે છે એ રાજકોટની, અને એમાં પણ ક્યાંક ને ક્યાંક તમે જોશો કે ભારતીય જનતા પાર્ટીના શાસકો અને એના કાર્યકરો જે છે એ આ એજન્સીઓ ચલાવી રહ્યા છે. આમાં પણ હમણાં જ સામે આવ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના ઓબીસી સેલના જે પહેલાના પૂર્વ જે પ્રમુખ છે એની જ આ એજન્સી છે, તો એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ.
ગઈકાલે થયેલા 4 અપમૃત્યુની જવાબદારી સ્વીકારાવી, એના ખાતામાંથી, કંપનીના ખાતામાંથી 50-50 લાખ રૂપિયા મૃતકના પરિવારને આપો અને કોર્પોરેશન એક એક લોકોને નોકરી આપે એવી અમારી માંગણી હતી. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર જેમ ભાજપ વાતો કરે છે એવી વાતોમાં મશગુલ થઈ ગયા. એક પણને છોડવામાં નહીં આવે, એક એકને ગણી ગણી વેણી વેણી લઈ લેશું. અરે ભાઈ, તમારી કોઈની કેપેસિટી નથી. તમે ભાજપના ક્લાર્ક તરીકે આજે રાજકોટનો કમિશનર ભાજપના ક્લાર્ક હોય તો ભાજપનું પીઠું એવું કામ કરતો હોય આજે પ્રથમ નજરે મેં જોયું છે.
ગોઝારા અકસ્માત પાછળ ભાજપના મોટા માથાની ખાયકી વૃત્તિ જવાબદાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સિટી બસમાં ડ્રાઈવરની ભરતી સહિતની જવાબદારી ભાજપનો પૂર્વ આગેવાન વિક્રમ ડાંગર સંભાળતો હતો અને તેને આ જગ્યા પર સેટ કરવામાં ભાજપના જ એક વહીવટદાર મહામંત્રી અને એક સિટી એન્જિનિયરની ભૂમિકા હોવાની પણ જોરશોરથી ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે જોવું એ રહ્યું કે અકસ્માતમાં પીડિત પરિવારને ન્યાય મળશે કે પછી તંત્ર પોતાના નેતાઓને બચાવશે.